નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarati number one news channel Zee ચોવીસ કલાક, આપની સાથે હું ખ્યાતિ. મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીએ, જ્યાં મિશન એકસો બ્યાસી ને લઈને હવે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને પણ પેજ પ્રમુખ બનાવ્યા છે. નારણપુરા વિધાનસભાના બૂથ નંબર દસના સાતમા પેજ પ્રમુખ બન્યા ભાજપ પ્રમુખ C R Patil. C R પાટીલના mission એકસો બ્યાસી નો પાયો છે પેજ પ્રમુખ. ભાજપના પેજ પ્રમુખ બન્યા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. આ પહેલા C R Patil C M, deputy C M પણ બની ચૂક્યા છે પેજ પ્રમુખ.
બધા કાર્યકર્તાને લાગુ પડે છે, પછી મુખ્યમંત્રી હોય કે બૂથનો કાર્યકર્તા હોય. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે જે આખા ગુજરાતમાં પચાસ હજાર બૂથના તમામ બૂથની યાદીના પેજ, એના એક એક પ્રમુખ, એ આખી સંગઠનની વ્યવસ્થાઓ જે બનાવવાનો અભિગમ સાથે પ્રારંભ કર્યો છે, તો મારા વિસ્તારમાં હું પણ પહેલાં કાર્યકર્તા છું, પછી મુખ્યમંત્રી છું. મારા વિસ્તારમાં એક પેજની જવાબદારી મારી પણ બની છે અને એ પેજ પ્રમુખ તરીકે મેં પણ મારી સમિતિ સબમિટ કરેલી છે અને દરેક પેજ પ્રમુખોને આ પ્રકારના આઈડેન્ટિટી કાર્ડ આપવામાં આવી રહ્યા છે. આજે મને પણ આઈડેન્ટિટી કાર્ડ પાર્ટી તરફથી મળ્યું છે.
અમારા કડીના શહેર પ્રમુખ દ્વારા પેજ પ્રમુખ બન્યો હતો અને પક્ષની નેતાગીરી, પક્ષનું સંગઠન જે માર્ગદર્શન આપે, જે કામગીરી સોંપે, એ બધા જ પેજ પ્રમુખો આખા ગુજરાતમાં જે લાખોની સંખ્યામાં થવાના એ મોટું સંગઠન, શક્તિશાળી સંગઠન પેજ પ્રમુખોનું જે અમને મળ્યું છે એ દરેક સમયે પક્ષના કામમાં આવશે. સી આર પાટીલજી ખૂબ ઉત્સાહથી દરેક કાર્યકરોને જે પ્રોત્સાહન આપી રહ્યા છે એ પણ કાર્યકરો માટે ખૂબ આનંદરૂપ છે. કોઈ પણ વ્યક્તિ કામ કરે પણ એની જો કોઈ પીઠ થાપડે તો એને વિશેષ કામ કરવાનો ઉત્સાહ થતો હોય છે.
બ્રિજેશ જોડાઈ ગયા છે. બ્રિજેશ, પેજ પ્રમુખ જે મિશન એકસો બ્યાસી ની કહી શકાય કે મુખ્ય પાયો છે, હવે એક બાદ એક પેજ પ્રમુખ બની રહ્યા છે અને કઈ રીતે આખી આ રણનીતિ તૈયાર કરવામાં આવી રહી છે?
ખ્યાતિ, જે રીતે વાત કરવામાં આવે તો મિશન એકસો બ્યાસી માટે સૌથી પહેલી વાત પેજ પ્રમુખ બનાવવાની વાત છે. પેજ પ્રમુખોની અંદર ત્રીસ મતદારો સંભાળવાના હોય છે. જે પેજ પ્રમુખ બને તે પોતાના સિવાય અન્ય ચારથી પાંચ સભ્યો એ પેજ ઉપર સમિતિમાં રાખી શકતો હોય છે અને તે પેજ પ્રમુખ જે છે તેની જવાબદારી ત્રીસ મતદારો પૂરતી મર્યાદિત હોય છે. એ ત્રીસ મતદારો મતદાન કરે અને ભાજપ તરફી મતદાન વધુમાં વધુ થાય તે તેનો મુખ્ય આશય છે. અને આ જે પેજ સમિતિઓ છે, દરેક વિધાનસભા બૂથની અંદર આ પ્રકારની પેજ સમિતિઓ બનાવવામાં આવી છે. એક બૂથની અંદર હજાર મતદારો હોય છે અને હજાર મતદારોમાં દરેક ત્રીસ ત્રીસથી પાંત્રીસના જૂથ હોય છે જેને પન્ના જે પેજમાં વહેંચવામાં આવ્યા છે અને તે પેજના જે પ્રમુખ છે તેની સૌથી મહત્વની ભૂમિકા એટલા માટે ભાજપના પ્રદેશ પ્રમુખ C R Patil કહી રહ્યા છે કે આ પેજ પ્રમુખ જો ત્રીસ મતોમાંથી વધુમાં વધુ મતો લાવી શકે તો જે રીતે પેજ જીતીએ તો પેજ જીતવાથી બૂથ જીતવું આસાન બને, બૂથ જીતવાથી વિધાનસભા જીતવી આસાન બને અને વિધાનસભા જીતવાથી લોકસભા જીતવી આસાન બને. એટલે આ જે છે તે સીડી છે અને સીડીનો પહેલું પગથિયું જે છે એ પેજ પ્રમુખ છે અને પેજ પ્રમુખ બનવાથી ભાજપને સીધો ફાયદો થાય તે પ્રકારની રણનીતિ સાથે C R Patil આગળ વધી રહ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી નારણપુરા વિધાનસભાના બૂથ નંબર દસના જે સાતમા પેજના તેઓ પેજ પ્રમુખ બન્યા છે. આ એ જ વિધાનસભા છે કે જ્યાંથી ગૃહમંત્રી અમિત શાહે પોતાના રાજકીય જીવનની શરૂઆત કરી હતી. એક બૂથ સ્તરનો કાર્યકર્તા રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યો અને રાષ્ટ્રીય અધ્યક્ષ બાદ જે કહી શકાય કેન્દ્રીય ગૃહમંત્રીના પદ સુધી પહોંચ્યા અમિત શાહ. તો આ જ બૂથથી તેમણે શરૂઆત કરી હતી પોતાના રાજકીય જીવનની અને હવે તેઓ કેન્દ્રીય ગૃહમંત્રી છે તો પણ સાંસદ તરીકે તેમની જવાબદારી છે. તેઓ લોકસભાના સાંસદ છે ગાંધીનગર બેઠકથી અને સાંસદો અને ધારાસભ્યો તમામને પેજ પ્રમુખ બનવાની વાત જે છે C R Patil કરી ચૂક્યા છે, ટકોર કરી ચૂક્યા છે કે તમામ સાંસદોએ પેજ સમિતિઓ બનાવવાની છે, તમામ ધારાસભ્યોએ પેજ સમિતિઓ બનાવવાની છે. તો તેની અંદર ખુદ કેન્દ્રીય ગૃહમંત્રીએ પણ પેજ સમિતિ બનાવી છે, પોતે તે પેજના પ્રમુખ બન્યા છે અને પોતાના વિસ્તારની તમામ જે પેજ સમિતિઓ છે તેની રચના તેઓ પૂર્ણ કરવાના છે. જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી સ્તરની વ્યક્તિ પેજ પ્રમુખ બનતી હોય એટલે કાર્યકર્તાઓમાં ખૂબ મોટો મેસેજ જતો હોય છે અને તે મેસેજ આપવાનો પ્રયાસ C R Patil કરી રહ્યા છે. પહેલા શરૂઆત તેમણે કરી, તેઓ પેજ પ્રમુખ બન્યા, ત્યારબાદ નાયબ મુખ્યમંત્રી, મુખ્યમંત્રી, સાંસદો, ધારાસભ્યો, હજુ કેટલાક સાંસદો અને ધારાસભ્યો બાકી છે, પણ જે લોકો પેજ પ્રમુખ બન્યા છે તે તમામને એક I card આપવામાં આવી રહ્યું છે. I card આપી અને તેઓ ભાજપના કાર્યકર્તા, ભાજપના પેજના એક પ્રમુખ છે તે તેમનો હોદ્દો છે અને તે બતાવવાનો પ્રયાસ છે કે જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી સ્તરની વ્યક્તિ કે મુખ્યમંત્રી સ્તરની વ્યક્તિ કે નાયબ મુખ્યમંત્રી સ્તરની વ્યક્તિ પેજ પ્રમુખ બનતી હોય તો સામાન્ય કાર્યકર્તા પણ તેમની સાથે છે. સામાન્ય કાર્યકર્તાની હરોળમાં તે લોકો આવ્યા છે, ભલે તેઓ એક ઉચ્ચ હોદ્દા ઉપર હોય પણ જ્યારે ચૂંટણીની વાત આવે છે ત્યારે તેઓ સામાન્ય કાર્યકર્તાની સાથે જ છે અને સામાન્ય કાર્યકર્તા જે રીતે પેજ પ્રમુખ બને છે તે જ રીતે મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી અને તમામ નેતાઓ કામગીરી કરશે. અને આ જ બતાવવાનો પ્રયાસ ભાજપના પ્રમુખ C R પાટીલનો છે કે ભાજપ એ કાર્યકર્તાઓથી ચાલતી પાર્ટી છે અને કાર્યકર્તાઓનું મહત્વ બતાવવાની વાત કરવામાં આવી રહી છે. જે રીતે ભાજપના પ્રદેશ પ્રમુખ પેજ પ્રમુખ બન્યા અને હવે કેન્દ્રીય ગૃહમંત્રી પણ જે છે પેજ પ્રમુખ બન્યા છે. એક સીધી રણનીતિ સાથે ભાજપ આગળ વધી રહ્યું છે. મિશન એકસો બ્યાસી જે ભાજપના પ્રમુખ C R Patil બન્યા બાદ તેમણે કહ્યું અને કેટલાક લોકોએ તે વાત હાંસીમાં પણ ઉડાવી કે એકસો બ્યાસી શક્ય નથી, પણ તેની અંદર સૌથી મોટો પાયો જે પહેલું પગથિયું છે પેજ પ્રમુખનું, તમામ જગ્યાઓ પર પેજ પ્રમુખ બનાવી દેવામાં આવે તે પ્રકારની ટકોર તેમણે કરી છે અને સાત દિવસનો સમય આપ્યો છે તમામ નેતાઓને કે સાત દિવસની અંદર તમામ પેજ સમિતિઓની રચના જે છે પૂર્ણ કરી દેવામાં આવે અને પોતે પણ જે તે પેજ ઉપર પેજ પ્રમુખ બને અને જેથી કરીને તેઓ જવાબદારી લે તો અન્ય કાર્યકર્તાઓ પણ તેનાથી પ્રેરણા લે અને તેઓ પણ જ્યારે જવાબદારી લે, કારણ કે પેજ પ્રમુખની જવાબદારી વિશેષ છે. પેજ પ્રમુખ જેટલું મહત્વનું છે, જો પેજ પ્રમુખ પોતાના કામગીરીમાં સફળ રહે છે તો બૂથ અને વિધાનસભા જીતવામાં ખૂબ આસાની રહે છે, જેની એક ઝલક આપણે આઠ વિધાનસભાની પેટા ચૂંટણીઓમાં પણ જોઈ શક્યા છીએ. અને આઠ વિધાનસભા પેટા ચૂંટણીઓમાં જે કલ્પના બહારનું પરિણામ ભાજપ માટે આવ્યું હતું, આઠે આઠ બેઠકો જીતવાનું અને વધુમાં વધુ લીડ સાથે, ડાંગ બેઠક કે જ્યાં ભાજપ આઝાદીના ઇતિહાસમાં પહેલી એક જ વખત એ બેઠક જીત્યું હતું, પણ આ વખતે જે લીડ આવી સાઠ હજાર કરતાં વધુ મતોની લીડ ડાંગ બેઠક ઉપર ભાજપને મળી હતી. તો આ તમામ કારણો છે કે જેની અંદર પેજ સમિતિ મુખ્ય છે અને એટલા માટે ભાજપના પ્રમુખ C R Patil એના ઉપર ભાર મૂકી રહ્યા છે અને આ જ રણનીતિ સાથે આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી લડાશે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ લડવાની સાથે સાથે તેની અંદર એક એક્સપેરિમેન્ટ થશે, પ્રયોગ થશે કે પેજ પ્રમુખની રણનીતિ કેટલી કારગત સાબિત થાય છે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં.
જી
જો સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં આ રણનીતિ કારગત સાબિત થઈ તો સીધી રીતે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં જે મિશન એકસો બ્યાસી તેમની વાત છે તે પણ અસ્પષ્ટ થઈ જશે. જી.
જી બિલકુલ બ્રજેશ, આભાર આપનો તમામ માહિતી બદલ. તો હવે ગુજરાતની અંદર પેજ પ્રમુખ એક બાદ એક પાટીલનું મિશન એકસો બ્યાસી જેનો મુખ્ય પાયો છે પેજ પ્રમુખ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ બન્યા છે પેજ પ્રમુખ. નારણપુરા વિધાનસભાના બૂથ નંબર દસના સાતમા પેજના પ્રમુખ તેઓ બન્યા છે અને હવે જે બાકી છે તે તમામ ગામડા જિલ્લાની અંદર પણ સાત દિવસની અંદર આ કાર્ય પૂર્ણ કરવા માટેના આદેશ આપી દેવાયા છે.